અરવલ્લીના મેઘરજ તાલુકામાં પત્રકાર એકતા પરિષદના નવનિયુક્ત પ્રમુખ જયદીપકુમાર વિક્રમભાઈ ભાટિયાનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મેઘરજ મિત્ર મંડળ વતી ભાજપ અગ્રણી જતીનભાઈ પંડ્યા, વેપારી મિતુલભાઈ ગાંધી દ્વારા મેઘરજના ગુરુકૃપા કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું હતું. પ્રમુખને ફુલહાર પહેરાવી હૃદયપૂર્વક સન્માનિત કરવામાં આવ્યા. ચોમેર વર્ષ અને શુભકામનાઓ માહોલ વચ્ચે નવનિયુક્ત પ્રમુખને આગેવાનો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
મેઘરજ તાલુકા પત્રકાર સંગઠન દ્વારા શ્રી જયદીપભાઈ ભાટિયાની જે વરણી કરવામાં આવી છે, તે જ વરણીને અમારા મેઘરજના તમામ તાલુકાને ખૂબ આનંદમય છે અને જયદીપભાઈ એ ખૂબ નિષ્ઠાવાન અને સારા પત્રકાર છે અને જે પત્રકારોએ જે એમને એમના વરિષ્ઠ પ્રમુખ તરીકે જે નિમણૂક કરી છે એ બદલ જયદીપભાઈને અમે ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને જયદીપભાઈ મેઘરજ તાલુકાના સર્વાંગીક વિકાસ માટે આ તેમની કલમ અને જે એમનું મીડિયા છે એને ચાલુ રાખી અને મેઘરજ તાલુકાનો ખૂબ સારો વિકાસ થાય. મેઘરજ તાલુકો ટ્રાઇબલ તાલુકો છે, એને વિકાસની ખૂબ જરૂર છે. એ વિકાસ નાનામાં નાનો ખૂણામાં પણ વિકાસ બાકી હોય તો ભાજપ સરકાર દ્વારા વિકાસ તો ખૂબ સારો કરવામાં આવેલો છે, પરંતુ હજી કંઈ ઉણપ રહી જતી હોય તો જયદીપભાઈની એક ફરજ અમે વિનંતી કરીએ છીએ કે તમે ખૂણાના કામોની મુલાકાત લઈ અને પ્રજાના પ્રશ્નોનો વાચા આપો એવી અમારી વિનંતી.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.